મધુસૂદનભાઈ અમારે ત્યાં રમવા આવે આવે ને આવે, એમાં સાહેબ તમે રાજીવભાઈ જે ખરા ને, એમણે એટલી મોટી જગ્યા અમને પણ કરી નાનપણમાં વાપરવા આપી. ટેબલ ટેનિસ કેરમ માટે પાંત્રીસ વર્ષથી જગ્યા તમને ભાડે એટલે ભાડે આપે છે. પંદર વીસ હજાર ભાડું આપે છે. માણસ કેટલો છે કે અમારી પાસે રાજીવને ત્યાં એટલા
થોડો ઉત્સાહ વધારે છે એમને. પંચાલ અશ્વિનભાઈ પંચાલના મિસિસ બોલું છું. એ કેરમ ચેમ્પિયન છે. અત્યારે ચાર તારીખે ગ્વાલિયર રમવા જઈ રહ્યા છે, નેશનલ નેશનલ રમવા જઈ રહ્યા છે, કેરમ ટુર્નામેન્ટમાં રમવા જઈ રહ્યા છે.
નેશનલ કેરમ ટુર્નામેન્ટ.
તો હવે મારે સરકારશ્રીને વિનંતી કરવાની છે કે કેરમ કેરમમાં કેરમ એટલું બધું પ્રોત્સાહન કરો કે જેટલું ક્રિકેટમાં કરી રહ્યા છો એટલું થોડું આપણું ગુજરાત ઘરના આંગણે જે રમાતી કેરમ છે, ખોખો છે, કબડ્ડી છે, એ બધી ચેસ છે, એ બધી એ બધામાં જેટલું પ્રોત્સાહન મળતું, ક્રિકેટ જેટલું પ્રોત્સાહન મળતું નથી.
ભારત ઘેર ઘર રમત. ચેસ.
એટલે સરકારશ્રીને વિનંતી છે કે એ લોકોને પણ પ્રોત્સાહિત કરવા માટે એમને ફાઇનાન્શિયલી થોડી હેલ્પ કરો તો એ લોકોને આગળ પડતો ઉત્સાહ વધુ વધુ પડતો એમને ઉત્સાહ મળી રહે. એટલે એ એમને થોડો મારા હસબન્ડ નાનપણથી જ મારા હસબન્ડ નાનપણથી જ કેરમના શું કે કેરમના શોખીન છે.
શોખીન.
એટલે એમને કેરમના એના હિસાબે ફેમિલી પણ સંભાળે છે અને કેરમનું પણ સંભાળી રહ્યા છે. એટલે બે બાજુ અમને સપોર્ટ મળી રહ્યો છે.
શું લાગતું નથી કે કરોડો રૂપિયા ક્રિકેટ પાછળ ખર્ચાય છે તો આ રમતો પાછળ પણ ખર્ચાવા જોઈએ?
એ સાચી વાત છે તમારી કે જેટલી ક્રિકેટમાં કરોડો રૂપિયા ખર્ચી રહ્યા છે, પણ એ કેરમ, ખોખો, કબડ્ડી એ બધામાં સરકારશ્રીનો હજુ કોઈ એટલો બધો ફાઇનાન્શિયલી હેલ્પ મળી રહી નથી. એટલે એટલે થોડું એમને પણ પ્રોત્સાહન આપે એવી રીતના
શું સરકારને અપીલ કરશો?
ભવિષ્ય ભવિષ્યમાં.
હેલ્પ આશા રાખીએ છીએ કે એવી રીતના થોડી ફાઇનાન્શિયલી ને એમને પ્રોત્સાહન આપે એ રીતનું થોડું સરકારશ્રીને વિનંતી કરવા કરવામાં ઈચ્છા આશા રાખું છું.
કર કરી રહ્યા છો.
નેશનલ કેરમ પ્લેયર અને નેશનલ ટેબલ ટેનિસ અમ્પાયર છું. મેં સત્તર વર્ષની ઉંમરે કેરમ રમવાનું શરૂઆત કરી અને અઢારમા વર્ષે જ મેં ઓપન અમદાવાદનું ટાઇટલ જીતીને એક રેકોર્ડ કરી દીધો હતો. સૌથી નાની ઉંમરે અમદાવાદમાં ચેમ્પિયન બનવાનું ગૌરવ પણ મેં જ પ્રાપ્ત કરેલું છે. અને મારા થકી મારા પરિવારની અંદર મારા પત્નીએ ખૂબ જ સપોર્ટ કર્યો છે કે જેણે મને કોઈ પણ ટુર્નામેન્ટ રમવા માટે ફાઇનાન્શિયલ હોય કે ગમે તે, મને કોઈ દિવસ ના નથી કીધી કે તમારે નથી રમવાનું. અને કેરમ એ ઘેર ઘેર રમાતી રમત છે, છતાં પણ લોકોને ખબર નથી કે how to play carrom. બરાબર છે. હું આજની તારીખમાં સ્કૂલમાં અને પ્રાઇવેટ જગ્યાએ કોચિંગ આપું છું, શાશ્વત ઇન્ટરનેશનલમાં આપું છું. એ સિવાય પણ આજે ક્રિકેટ સિવાય કોઈ પણ રમતની અંદર સ્પોન્સર જલ્દી મળતા નથી. આ ખોખો, કબડ્ડી, કેરમ આજે ઘર ઘર રમાતી ટુર્નામેન્ટની અંદર પ્લેયરો જઈ રહ્યા છે અને કોઈ સ્પોન્સર નથી મળતા. સૌથી દુઃખની વાત એ છે. બીજું એવું નથી, મહારાષ્ટ્રની અંદર, બેંગ્લોર, બધી જગ્યાએ સ્પોર્ટ્સ કોટામાં પ્લેયરોને રિક્રુટ કરે છે અને ત્યાં આગળ સ્પોન્સર પણ હોય છે ઘણા બધા. પણ ગુજરાતની જે કહેવાય ને કે બદનસીબી કહેવાય કે કોઈ પણ પ્લેયરને આર્થિક કે ફાઇનાન્શિયલ કોઈ પણ આપણે મદદ મળતી નથી. બીજી વસ્તુ કે પોતાના સ્વખર્ચે જવાનું રહે છે. એ પ્લેયરોને ઘણું બધું મોંઘું પડે છે આજના જમાનાની અંદર. તો હું તો એવી આશા રાખું છું કે આજે મારે તો ફિફ્ટી પ્લસ થઈ ગયા, બરાબર છે, પણ નવજુવાન છોકરાઓ જે આગળ આવવા માગે છે એમને પણ ક્યાંક ને ક્યાંક મદદ મળતી રહે. મારા ત્યાં આગળ રાજુલભાઈ શાહ છે, જે મને છેલ્લા દસ વર્ષથી સ્પોન્સરશીપ કરે છે. રાજુલ શાહ અને વિનાયક પંડ્યા મને દસ વર્ષથી સ્પોન્સરશીપ આપે છે, બરાબર છે. એમના થકી હું બધી જગ્યાએ જઈ રહ્યો છું. એ સિવાય ફેમિલીમાં જ્યોતિ પંચાલ છે, જે દરેક વખતે મને સપોર્ટ કરે છે. એટલે હું આશા રાખું છું કે આ કેરમને જો વેગ આપવો હોય અને કેરમની ટુર્નામેન્ટને જો આગળ લઈ જવી હોય દરેક ખેલાડીઓ માટે, દરેક જગ્યાએ કેરમ રમાય છે. R B I, L I C, Bank of India, દરેક ટોરેન્ટ પાવર, બીએસએનએલ, બધામાં કેરમ રમાય છે, રમાય છે, રમાય છે અને સ્પોર્ટ્સ કોટા દરેક જગ્યાએ પડે જ છે. પણ આપણા ગુજરાતના પ્લેયરોનું બદનસીબ છે કે એમને સ્પોર્ટ્સ કોટામાં રિક્રુટ કરતા નથી. પણ જ્યારથી ખેલો ઇન્ડિયા ખેલ મહાકુંભ આવી છે મોદી સાહેબના, ત્યારથી પ્રાઇવેટ સ્કૂલોની અંદર, પ્રાઇવેટ એકેડમીમાં સ્પોર્ટ્સ ટીચરની ભરતી કરે છે, એ બહુ મોટી વાત છે. એ મોદી સાહેબનો પણ આભાર કે હું સંસ્કારધામ મોદી સાહેબને ત્યાં જ સર્વિસ કરતો હતો. બે હજાર ઓગણીસની વાત કરું છું, પણ કોરોનામાં એ બંધ થઈ ગયું અને એ આખો પ્લાન્ટ જ બંધ કરી દેવામાં આવે છે. હું આશા રાખું કે હજી પણ વધારે સ્પોર્ટ્સ સેન્ટરો ખુલે અને દરેક મારા જેવા પ્લેયરોને આપણને રોજગારી મળે અને પ્રોત્સાહન મળે, જેથી કરીને એમને રમવાનું પણ ચાલુ રહે અને એમને રોજગારી પણ મળે. મેઇન મારો મુદ્દો એ કહેવાનો એ છે.
ગુજરાત સરકાર અને ભારત સરકાર આ ક્રિકેટ પાછળ કરોડો ને અબજો રૂપિયા ખર્ચ કરે છે અને ક્રિકેટરોને કરોડો રૂપિયાનું મહેનતાણું આપી રહ્યું છે. શું આપણે નથી લાગતું કે ગુજરાત સરકારે ગુજરાતના ખેલાડીઓ કે ભલે પછી એ પ્રતિભાવંત નાની ઉંમરના હોય કે મોટી ઉંમરના હોય, પણ જ્યારે રમત રમવા જતા હોય ત્યારે તેમને કંઈક આર્થિક સહાય આપે અથવા તો સબસિડી કે સન્માનિત કરે કે જેથી કરીને તેમને આર્થિક ભારણ ભોગવવું ના પડે અને જે કંઈ મેડલ જીતી લાવે એના બદલામાં એને પ્રોત્સાહક ઇનામ મળે.
હા હા, ઇનામ મળવું જ જોઈએ કાયદે કાયદેસર. સચિન તેંડુલકર પણ છે ને ટેબલ ટેનિસ અને કેરમ રમે છે ફ્રી ટાઈમની અંદર, ફૂટબોલ રમે છે, બરાબર છે. પણ આ જે ઘર ઘર રમાતી ગેમને પ્રોત્સાહન આપવું હોય તો પ્રોત્સાહન તો આપવું જ પડશે. ફાઇનાન્શિયલ સૌથી મહત્વનો મુદ્દો છે કે એમને રોજગારી મળે. અત્યારે પ્રાઇવેટની અંદર સવારના આઠથી રાતના આઠ વાગ્યા સુધી માણસ કામ કરશે તો એ રમશે ક્યારે? અને ટૂંકા પગારની અંદર એ જો રજા પાડશે તો એને પ્રાઇવેટ નોકરીની અંદર નોકરી છોડવાનો વખત આવે છે, કેમ કે આઠ આઠ દસ દસ દિવસ પ્રાઇવેટમાં રજા આપતા નથી. આ તો ઠીક છે કે હું સ્કૂલમાં નોકરી કરું છું એ મને સ્કૂલ તરફથી પણ મળે છે અને પ્રાઇવેટ મારી જે ગવર્મેન્ટ કોર્પોરેશનની એકેડમી છે એમાંથી મને રજા મળે છે, એટલે મને રમવા મળે છે. બાકી ઘણા બધા ફાઇનાન્શિયલના હિસાબથી લોકો કેરમ છોડી રહ્યા છે, ટેબલ ટેનિસ છોડી રહ્યા છે.
નમસ્કાર, મારું નામ ભૂપેનસિંહ ગજરાસિંહ કોરી છે. હું અશ્વિનભાઈનો પડોશી છું અને છેલ્લા ત્રણ વર્ષથી આમને ઓળખું છું અને આ બહુ મને બહુ ખુશી થાય છે કે આ મારા પપ્પાની ઉંમરના જ છે અને આ એકદમ એન્થુસિયાસ્ટિક અને એનર્જેટિક પર્સન લાગે. જ્યારે બી મળે છે મને ત્યારે પ્રોત્સાહન આપે છે કે ના સોનુ, તારા છોકરાને આ શીખવાડજે, એ કરાવજે. હું બહુ ખુશ ખુશી વ્યક્ત કરું છું કે મારા પપ્પા મારે આટલી ગાઈડન્સ નહીં આપતા જેટલા આ મને આટલું ગાઈડન્સ આપે છે. અને અમારા જે સોસાયટીના છોકરાઓ છે એમને ટાઈમ મળે તો કેરમ રમવા આવે છે અને એ ગાઈડ કરે છે કે આવી રીતે ને આવી રીતે શોર્ટ સ્ટેક પકડવાનું, એવી રીતે સ્ટેકને ગોલ કરવાનું, એવું બધા આપણને જણાવવા માંગે છે. અને ટૂંકમાં વાત એ છે કે સરકારને મારે અપીલ કરવાની છે કે જે ક્રિકેટ પાછળ જે આટલી બધી પૈસા નાખે છે એમાં કંઈ વળતર તો મળતું નથી. મને બી ક્રિકેટનો બહુ શોખ હતો, પર એ શોખ એ જ ઉંમરના પ્રમાણે જતું રહ્યું છે હવે. પર હું સરકારને અપીલ કરીશ કે આ જે ખોખો છે, કબડ્ડી છે, જે દેશી રમતો છે એને પ્રોત્સાહન આપે અને એમાં જે ફાઇનાન્શિયલ હેલ્પ કરવાની હોય, જે લાગતા હોય એ પર્સનને આગળ વધારો, એવી મારા સરકાર જોડે અપેક્ષાઓ છે.
એક ક્રિકેટર એક મેચ રમે ત્યારે એને એકથી પાંચ કરોડ મળતા હોય છે, પરંતુ એક સામાન્ય ખેલાડી હોકીનો હોય, દોડનો હોય, ખોખોનો હોય કે પછી આપણે કોઈ પણ રમતનો હોય, પરંતુ એને પાંચ હજાર રૂપિયા પણ મળતા નથી. શું કહેશો?
એ જ તો કહેવાની વાત છે ને સાહેબ, કેમ કે ઘણા બધા ટેલેન્ટો છે આપણા ઇન્ડિયામાં, પણ સરકાર સિર્ફ ક્રિકેટને ફોકસ કરે છે. ખબર નહીં એ શું વાત છે. એ સરકારને જાણવા માંગ કહેવા માંગુ છું કે પ્લીઝ આ રિક્વેસ્ટ છે કે આ જે આમનામ એક હુનર છે કેરમનું, ટેનિસનું, એ બધું આગળ વધારો, એમને રોજગાર આપો, એમને વળતર આપો, જેથી આપણા દેશનું નામ રોશન કરી શકે.
અત્યારે આઈપીએલના નામે કરોડો રૂપિયાનો સટ્ટો રમાઈ રહ્યો છે.
બિલકુલ
રમત તો બાજુ પર રહી, પણ માત્ર ને માત્ર સટ્ટો જ રમાઈ રહ્યો છે અને સટ્ટા પાછળ આપણું યુવાધન બરબાદ થઈ રહ્યું છે.
બિલકુલ.
અને અમદાવાદ સહિત ખૂણે ખાંચરે જ્યારે પણ જોવામાં આવે ત્યારે ઓનલાઈન સટ્ટોનું આખું રેકેટ પકડાતું હોય છે, પરંતુ દેશી રમતોમાં આ સરકાર ધ્યાન નથી આપતી. આ સરકારને શું કહેશો?
એ જે ચાલે છે એ પોતા ક્રિકેટરો છે, એમપીએલ છે, ડ્રીમ ઇલેવન છે, એ બધું સટ્ટો જ છે ને સાહેબ. તો એ બધામાં ઇન્વેસ્ટ કરે છે યુવા અને એને છેલ્લે મળે છે શું? પાંચ રૂપિયા, ત્રણ રૂપિયા, પચાસ રૂપિયા નાખે છે, ત્રણ રૂપિયા મળે છે. એમ સરકારને અપીલ કરું છું કે એ બધું સટ્ટો જે છે બંધ કરે અને આવા જે દેશી રમતો છે એમાં થોડું ધ્યાન આપે અને યુવાઓને આગળ વધારે.